મિત્રો, આ કાળી હળદર એટલે એટલે કે બ્લેક ટર્મરિક છે અને આ બ્લેક ટર્મરિક અત્યારે બી માટે તૈયાર કરેલી છે. આવી રીતે આનું સીડ તૈયાર છે, કરી રહ્યા છે અને આવી રીતે સીડ તૈયાર કરી રહ્યા છે. હવે હવે આ જૂન મહિનો આવી ગયો છે એટલે આનું હવે વાવેતર કરવા માટે તૈયાર થઈ રહ્યું છે અને આ વાવેતર કરવા માટે તૈયાર છે એટલે બી માટે તમે અમારો કોન્ટેક કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh, Gujarat. તો આ સીડ તૈયાર થઈ ગયું છે અને વાવેતર કરવા માટે તમે અમારો કોન્ટેક કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh, ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ. તો તમે આ હળદરના બી માટે અમારો કોન્ટેક કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh, Gujarat. Contact number છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. આ જ નંબર તમે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વીડિયો જોઈ શકો છો અને અમારો કોન્ટેક્ટ એ કરી શકો છો. અને રૂબરૂ મુલાકાત કરવી તો આપ વિઝિટ એ કરી શકો છો. ચોરાણું બસો સિત્તોતેર આડત્રીસ આઠ છ્યાસી આ નંબરે તમે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વીડિયો જોઈ શકો છો અને અમારો કોન્ટેક્ટ કરી શકો છો. બ્લેક ટર્મરિક, કાળી હળદર.